તો મિત્રો ભાઈ, જમીન આવીને ભાઈ આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છીએ. પડી જા. હા, એમ.
હેલો. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. અને ભાઈ વાગી ગયા છે 4 વાગી ગયા છે. આજમાં વ્લોગ આપણે મોડો ચાલુ કર્યો છે, કારણ કે ભાઈ છે ને સવારમાં આપણે વહી ગયા હતા ગાડી ભરીને, તો 2 વાગ્યે આવ્યા હતા પાછા બપોરે, કારણ કે ભાઈ છે ને દાતડી, વિહળિયા અને મજાદાર સોડા ભરીને ગયા હતા, ફેરો ભરીને, તો વાર લાગી ગઈ છે ને ભાઈ એનું શૂટિંગ થયું નથી. એનું કારણ છે કે ભાઈ હે ને સવાર સવારમાં લેટ હોઈ ગઈ હતી ને આપણા ફોનમાં ચાર્જિંગ હતું નહીં, એટલે શૂટિંગ નથી થયું ને આપણે વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે, કારણ કે ફેરો મારીને આવ્યા હતા, 2 વાગી ગયા હતા. અને છે ને ભાઈ બોટલો ખાલી કરવાની બાકી છે, હજી ગાડી ભરી છે, બોટલો મેળવવાની છે. તો આજમાં સોડા નથી ભરવાની ભાઈ, એક કાલમાં ભરવાની છે. આજમાં બોટલને એવું મેળવવાની જ છે ખાલી. તો આજમાં નવીરાજ છીએ આપણે. અને અહીંયા છે ને ભાઈ આ હાદીને એટલી ભરેલી છે, આ બાજુ ભરેલી છે જીરું, ગ્રીન, વ્હાઈટ જીરું ને મેંગો, બધી એટલી એટલી ભરેલી જ છે, કારણ કે ભાઈ સવારમાં ફેરો ભરીને કહેતા એટલે ઓછી છે, બાકી નકર કમ્પ્લીટ આપણે કાલમાં ભરી જ લીધી હતી, તમને ખબર છે. તો આજનું કામકાજ આવું છે ભાઈ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી દેજો ને એક સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો. તો બ્લોગ જોતા રહેજો. આજમાં હું હું કામ છે આપણે જોઈએ છીએ. 4 વાગી ગયા છે. લેની લેની તે કે ગાતો બેટા, આવડે હે તને, ગાતો તું.
તમારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. જસોદાનો લાલ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એ દ્વારિકા દેશ જોયો, તીમાં મન મોયો, ચામડિયાને ઈ જોયો.
મિત્રો ભાઈ મવા જવા નીકળી ગયા છે, કારણ કે ભાઈ પોતાને એવું મેળવતા મેળવતા આપણે છે ને મવા જવાનું અમારા પટેલ કામ છે એ
પિંકીબેન, નાની, ભાણુભાઈ, મારા પટેલ બધા જાય છે. હું કામ છે એ આપણને ખબર નથી.
આપણો વિડિયો ઉતારો.
ગા
એ તારી ગાદે
હાલ ગા. હાલો
વાકર વચમાં નહીં કાઢી નકર બધા હેરાન કરીએ.
હાલો ગાઓ આપણે.
આ પપ્પા ચપ્પલ લાવીએ કે ચપ્પલ થોડા લાવવાના હોય?
હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છીએ મવા.
બધા ખાઈ ખાઈને હવે
તો હનુમાન દાદાના મંદિરેથી ભાઈ દર્શન કરીને નીકળી ગયા છે ભાઈ. હજી મવા ભીગા નથી, મવા બહાર છે, ફોર લાઈને મંદિર આવેલું છે હનુમાન દાદાનું. તો હવે મવા બહાર નીકળી ગયા છે, હજી મવામાં ભીગા નથી ભાઈ. તો મવા પૂગી ગયા છે. હવે અહીંથી ઉતરીને જાય ક્યાં જવાનું છે એમ ખબર નથી આપણને. ભાઈ આવ્યા છીએ મવા બગીચે. હેલો, તો મિત્રો બગીચે વહી આવ્યા છીએ, કારણ કે ભાઈ ફરવા આવેલા હતા, આપણને ખબર નથી. મારા પટેલ લઈ લેવા હતા. હું એમાં એવું હતું ભાઈ છે ને ભાઈ જમવા જવાનું હતું, પણ હજી વાર છે તો બગીચે વહી આવ્યા છીએ. આપણને ખબર નહોતી ને મેં પૂછ્યું હતું, પણ હવે એ કીધું નહીં એને. તો હવે થોડીક વાર પછી પેલા બગીચે ફરી લઈને પછી જાઉં. અહીં જો મસ્ત મસ્ત બધા. હા જોવા તમે. હાલ્યો હાલ્યો,
not બીજી આપો.
ટિકિટ તમારી. રેલમાં બેહવાનું છે, એ રેલમાં બેહવાનું છે.
આરો તને કે રેલમાં બે. હા, કે નહીં બે ઉભાનું છે કે તો.
હા, તઈને ભારું બેહાડવાના છે એને.
બેહાડી દીધા છે. જો આર્યા, હવે જઈ હમણાં આગળ હાલ છે. આ બેન ને તો પરાયણે બેહાડ્યા.
હાલો યો.
હાલો હાલો જ, હાલો જ.
બે જા બસ જો અહીંયા.
અહીંયા ઊભા છે. હાલો, ચાલુ છે ગાડી હો ભાઈ. સુખ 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 સુખ.
મજા આવે ને?
હાલો તીખી.
આ બે ભરું નથી થયો, તીકી નું નહીં આવતું. મજા આવે.
મજા આવી ગયો આવડાને. હાલો ભાઈ, પૂરો.
આરવ, આરવ.
આ બે.
જાઓ નાની બેન.
અરે આરો, આપણે નથી જવું. આરો વાગી જાય બેટા એમાં.
ના ઘડીક પર અહીંયા બેહાડ.
પછી એમ કરો, બહાર બે.
આને લઈ લે ભાઈ. આટલી ચડાઈ નહીં.
ના સડાય તારથી. જવા દે ભલે.
હાલો આવો.
ભાઈ આને કાક લો, આને કો.
આવો હાલો.
આવતી રે, આવતી રે. તો હું લેવા છેડી?
હાલો એવો હેઠો એવો હાલો. ધીમે ધીમે વીઆઈ. બસ વીઆઈ વીઆઈ. હા એમ. હાલ.
આ ભમકાનો માથું ઊંચું રાખજો હો. આ બધા એમ હવે.
બસ તો શરીર ઓછું થાય ભાઈ.
પડી જા, પડી જા. હાલે ઠીક છે, હવે હાલો પડે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, બગીચેથી વહી આવ્યા છીએ બહાર ને હવે જવાનું છે જમવા. તો મિત્રો ભાઈ, જમીને આવીને ભાઈ આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છીએ.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, બગીચેથી વહી આવ્યા હતા, પાવભાજી ને મંચુરિયન ખાઈને પછી વહી ગયા હતા ભાઈ આઈસ્ક્રીમ ખાવા. એ બધું કમ્પ્લીટ. હવે આઈસ્ક્રીમ ખાઈને પાછા વહી આવ્યા. આરુભાઈ ને અમારા તીખીબેન ને બધા તો રમકડા લઈ લીધા છે. જો તમે, આરુભાઈને તો માઇન્ડ મનાવ્યા છે. હવે પાછા રહી ઘરે કા મોડું થઈ ગયું કા ભાઈ? 10 વાગી ગયા છે ભાઈ મહુવામાં. તો હવે પાછા ઘરે નીકળીએ, મોડું થઈ ગયું છે તો એડિટિંગ કરવાનું બાકી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો આપણને. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.